હે અમારા જેવું કરવા જશો તો નહીં થાય, અમારા જેવું કરવા જશો તો નહીં થાય. કોપી કરો એ વાઘાની કોપી કરો, એ કોપી કરો વાઘાની કોપી કરો રે. આયા આયા શિયાળાના દાડા. અવાજ બે જશે કે માની શકો. મારા જમાનામાં તો સ્ટુડિયોમાં ગાતો ને એટલે તો આમાં હા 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 કોયલ બોલે કુ કુ. અરે હું મેઠિયાના ઘેર જવા દીજી. મેઠિયા, હા મેઠા,
આ વાઘુબા, લાવ લાવ પાણી બંધ લાવ.
આવો મજામાં? ના ના ના, આ ચાય નહીં મેલવો.
બે ત્રણ ચા મેલું. તાન
મેઠિયા પાઈને આવ્યો તું.
એ તો હવારોનો ચાક જ્યાં છે.
એવું થયું છે?
ઓહો, હજી આયા નહીં ઘેર.
કોક શીખોમણ આલો, કોક શીખોમણ આલો.
ચા
તાણ
હજી હું શીખવામણ આલવાનું રહી જાય.
હવે ખબર જ નહીં.
ના,
અને હું જિંદગી જીવો તો ઘરમાં ઘરમાં ખબર ના હોય બધી.
શું હું થયું? કોઈ થયું?
ખરાબ ખરાબ થઈ ગયો છે.
મતલબ કોઈ ખબર ના પડી. કોઈ આમ કયો ચોખવટ બંધ કયો તો કોઈ ખબર પડે.
મતલબ ચોખ્ખો બંધ જ કહેવાનું છે. માની શોગન
હા, આમ બોલો કે ચોખ્ખું બોલો.
પીવાનું ચાલુ કરી દીધું છે.
ના હોય, ચોથી પીતા નહીં પીતા એ તો.
માતાજીની સોગન, માતાજીની સોગન ખોટી કહું?
હા, ખરેખર?
માતાજીની સોગન.
હવે
અને મેં કાંઈ નહીં અને થળિયો ના આવે. ચોખ્ખો સંતરોનો પીવો છે અને ઘેર આવતો હતો સંતરો મેં કાં તમારે સંતરું ખાઈને આવ્યા છે.
આપણને તો ખબર વાઘુ બાબા, એ દારૂમાં ચો ખબર પડવાની હો.
વ્યસન ભઈ નાખો ધોકું લઈને. આ તો આ ઘર બરબાદ થઈ જાય મોનોમો.
આ હાશી વાત, આ દારૂમાં જ બરબાદ થઈ જાય. આબા દે ઘેર.
હા કે હો કોમ થઈ ગયું માનીશ.
ચા નહીં પીવા દે?
ના ચાચો પીવું છું. સારું માનીશ કોમ થઈ ગયું. દારૂ સુધર્યો, ઝઘડો કરાવીને ચા સુધી મને શાન ચેન નહીં પડતું.
હા, ચાંદનો દારૂ ચાલુ કરે તો ઓને મને તો ખબર ના પડી. હારું થયું તા અરે આયા કીધું. આજ તો આબા દે, ઘરમાં ના પેવા દે ને, બાર ને બાર યુવાના ટોટિયા ભાગી નાખું. આબા દે.
શું તો લે એને શું જોઈ છે?
હું છે બાબા?
શું જોઈ છે?
હું આવું ગમો જઉં છું.
એ શોયા રખડવા બખડવા જવા નહીં, કોમ ધંધો સોનો મોનો કર. તાણે પછી
હું થયું પણ
મને ખબર છે, સમાચાર મળ્યા છે, બધાય મળ્યા છે. મને એક જણે કીધું છે કે તારો છોકરો આવો ને ફલોના ને ઢેકણા ને પૂંછડા વેસને સડી ગયો છે ને રખડા છે ને.
શું કીધું છે?
હું બાપા તમે એમને કોની લોકોની વાતો હોભળી હોભળી મને બોલો છો તારી ભાઈ?
ઘરની બાર ટોટ્યો કાઢ્યો તો તારા ઘુડા ભઈ નાખ્યો હવે. હેડ ચોય દી જવાનું બેઠ.
એટલે મારા ઘરમાં ઘરમાં બેસી રહેવાનું છે, જવાનું જ નહીં.
ચોય જવું ને હેડ. રખડવા પે દીજું છું તે તારું પછી હેડ ચાય બાય હેડ હેડ આમ કર મો નકર ટોટિયા ભઈ જા.
તો કશું કરવાનું નહીં, ઘરનું ઊંઘી રહું શાંતિથી. પણ કોમ કરાવો, હું જોઉં છોડો.
તું તારા ઘર મોં ગીરે મને પાલવશે પણ લોકો
તાણ વાળી હન. ના ના, એ લોકોને શું વાતો હોભળી હોભળી મને મને બોલવાના આવે છે, ઘરમાં ઝઘડા કરો છો
લોકોના વાદે રખડવા નહીં જવાનું.
લોકોના વાદે. એ જો તમને ચાવી આલે ને ગાડી જો એમ ફરું ને ફરો, હવે ગાડી અડવાનું નહીં. હું હવે
કશો વાંધો નહીં, તો હું મેળી ઓઢીને ઓઢાડજો. ઊંઘી રે મને ઘરમાં ખબર પડે.
હપ્તા ભરજો હપ્તા.
લો ફરી શું આપતા હું તાર તમે બોલો છો આપતા રખડવા બેઠા છે. ઊંઘી રહેજે ઘરમાં નકર ટોટિયા ભઈ નાખ્યો હવે.
મારી માની છોકરાને ખાટિયાએ તો મારી વાત હોભળી. દિવસમાં ત્રણ ચાર ઝઘડા ના કરાવું ને તો મને ચેન ના પડે. આ ભાડી રાહત પાસે કે લાકડા વાળો મળો છું. અરે મેઠાભાઈ
અને હું તો વાઘુભાઈ
મજામાં?
બધા મજામાં છું. હવારો ને નીકળ્યો, હવે ઘેર જઉં છું ભાઈ. શું કરે કે થોડું કોમ હતું તે બહાર ગયો તો
એ હું તમારા ઘેર જઈને આવ્યો. તું બે હું બે મિનિટ
તે બેહવું હતું કે હવે આવ્યો જ તો બેહો બેહવું હતું ચા પોણી કરવો હતો બીજું.
હું બે હ બે હવા જેવું રાખો છો તમે.
શેમ શેમ આવું બોલે છે લ્યા કાકો? હા, શેમ હું થયું?
તમારા ડોશી એના પોણીનું પૂછ્યું કે ના છાનું પૂછ્યું? અને આટલી ઉંમર થઈ મારી, મારી લાજે ના કાઢી, હાલો બાલો આમ નાખીને.
ના ભાઈ, એવું ના બનાવું, તમે યાર ગપ્પો મારો છો.
માતાજી નહીં શોખન ખોટું બોલું?
હા,
અરે આવું થોડું યાર, બે શબ્દો કયો જઈને કે આવું ના ચાલે.
એટલે તમને મર્યાદા રાખીને તમારી એમ?
કશું જ નહીં.
હે,
મને કી નેકરો અહીંથી દારૂડિયા બોલો, હું દારૂ પીવું છું?
એટલે તમને એવું કીધું અને તમારી મર્યાદા ના રાખીને તમને પોણીનું ના કીધું એમ?
તાણે મને જેમ તેમ બોલ્યો યાર, અંદર દારૂડિયો બારૂડિયો આવું કીધું મને.
મારી જિંદગીમાં આજ સુધી કદી જિંદગીમાં હોબળો નહીં પડે ને આ તમારું તમારું હોબળવું પડે છે. હા, એને ઘેર જઈને ખબર છે, જો ટોટિયા ભાજી નાખું.
કશું ના બોલતા
અરે શેમ યાર મર્યાદા ના રાખે ને યાર, માણસ આવેલો ના હતો પછી કરવાનું હું જિંદગીમાં?
ના
આ કમાયેલું હું કાં ભેગું કરીએ છીએ?
ના બોલાય.
શેમ ના બોલાય યાર? આટલી ઉંમરમાં હોબળવું પડે યાર. એ બૈરાની જાત થઈને એને સંસ્કાર નહીં આલે એના મામા ભાઈ કે ભાઈ ઓઢવું પડે, કોઈક આવે તો મહેમાન પરણું ને ચાનું ને પોણીનું કહેવું પડે.
આપણે તારા ક્યાં બા માગતા જ નહીં બેઠા તો કદી હવે.
ના ના, ચિંતા કરજો નળો, હું તો એવું નહીં ને ભાઈ. એ મારું ડોશી કે મારું બૈરું એવું છે, બરોબર છે?
તાની
મેં તમને કીધું એવું તાણે?
મને ગૈરો ને એવું કીધું.
હા
ના ગૈરો ના ગૈરો ને દેખણું પૂંછરું લે મને તું તારી બોલી ગઈ.
વાઘુભાઈ, એ વાઘુભાઈ, અલે
મારે તારા કોઈ ખબર રાખવો નહીં, મારે તારા કોઈ.
ઓનો ઓનો જઈને ટોટિયા ભાજી નાખું ભોર હતું.
આ હું કેમ બહુ ખુશ હુઆ. મારી માની શકે આજ તો દાડો હારો જો છે. કાલની વાત તો કાલ, આજ તો લાકડા લડવાનું થઈ ગયું કામકાજ. લાવ મને જવા દે.
મારું બેટું લેબડા કોક પાડી જાય છે ને આ વરિયાળીના હોઠા કોક ભાગી જાય છે, પણ હાથમાં આવી જાય ને તો એને મારી મારી શેથોડો કરી નાખો. હજી ખબર નહીં, મને ઓળખતો નહીં નાનાજી. શિખર સ કોણ? નાના નાના લેબડા ને બેબડા બધું શા ફલવી નાખ્યું છે. શું કરવાનું?
શંકાને થોડું પડકો નાખો માથા પર એટલે નહીં ફેસલું થઈ જાય. શંકાભાઈ
અલે આ બોલો વાઘુભાઈ.
સમજ્યા કરો તો છો?
અલે યાર આ જો કે યાર લેબડા પાડવાનું કીધું ને ત્યાં શાપ લેબડા ને બેબડા બધું પાડી નાખ્યું ને આ વરિયાળીના હોઠા ને બોઠા શું કહી નાખ્યું છે ભાગી ભાગીને.
હો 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 હો, સાફ કરી નાખ્યું બાપ.
તણા જોજો. હવે શિકારે માણસ સ કોણ હાથમાં આવી જાય ને તો એક વાર એને જેણો કરી નાખું.
અત્યારે એમાં છોકરી કરીને મજૂરી કરીને બધું ભાજી નાખી લેબડા મેં પાડ્યા.
તાણી યાર શું કરે કયો?
મારી માની શકો એકન પરકું નાખવાની તૈયારી કરો. તમને ખબર જ નહીં
ના
આ બધો આ લેબરા બેબરા ભૈયા ભૈયા મેઠિયા ભાઈ નાખી છે.
એવું પણ એ તો મેં તે દાડે ઈવન ભારો જોતો હતો કે તે લેબડો પાડવા દીધો હતો
તાણ લેબરો પાવા દીધો પણ તોય તમારો ગુણ નહીં રાખ્યો નહીં. શું કે બમ્ફર કે બમ્ફર નો લેબરો પાડું હું, બમ્ફર બુલડોઝર બમ્ફર.
મેઠિયાને. હા મને મને
અને કે એના છોકરાને પટાવવાનો છે. અને
ઓહો એ મેઠિયું એ બોડારાનો બોલી જાય મને.
અરે ગુણ રાખ્યો
ના રાશો વાઘુભાઈ, તમે હું વાત કરો, તમે જો ખાલી મુઈની ભલા લાવ. એક તો લેબડો ને બેબડો અમે પાડવા દઈએ અને અમારા જ ગુણ ના રાખે તો જેણો કરી નાખું જો.
તારે હે ઢેસણામાં ઢેસણામાં આવજો અને જરૂર પડે મને બોલાવજો.
હા હા તમે જોવા ખાલી. ના ના એમ તો હું કાફી છું ખાલી.
જો જો જો, હા તો ગુણ ના રાખ્યો, ગુણ ના રાખ્યો માની જગા. અરે આજ તો દાડો સુધરી ગયો છે ભાઈ. આજ તો જબ્બર લાકડો રમ થાય છે. હવે એક પલકું સોટાડ્યું છે. હવે સુખ શાંતિ મને આગું થોડી રહું થઈ જવા જાય કે પછી મારે પંજરી પડી જાય.
ભગત
હા ભાઈ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. કોક રાજી ભજનમાં જતા
ભજન તો અમાર તો રોજ રાતે હોય છે,
આખી રાત ભજન ગાયો નહીં
આખી રાત ને જબરી મજા આવી છે ભજનમાં તો.
કે મજા તો આવે જ કે
ભજનની તો વસ્તુ જ એવી છે, મજા જ આવે.
પીન ગોય એટલે પછી હને થાકો તમે તો દારૂ પીન ગોય એટલે હને થાકો.
હો લાફો મેલ્યો ને દોત પાડી કાઢ્યો. આ કીધું એ કીધું,
જો દોત પાડવાનો છે પાડો, અમારે ના દોત પાડો.
અમે બધો ના પાડી કાઢ દે.
પેલા મેઠો પાકી ખાટો પા દારૂ પી પીને ભજન ગાવા આવું છે મારા હંગાજી રોજ.
કોણ મેઠિયો?
ઓવા
મેઠિયો એમ કે છે કે અમારે ગાય દારૂ પીને ભજન ગાવા આવ્યો.
ઓવા અને કે માઇક જ કોઈને હાલતા નહીં, પીજેલો હોય કે કોઈને માઇક હાનું જલવા લઈ એકલા જ ભજન ગા ગા કરી રાખો દાય.
કશો વાંધો નહીં, જો આ હું મેઠિયા પાંચ જાઉં છું, જો હાસો મેઠિયો ના નીકળે ને તો તારો વખો છે.
પણ કીધું હોય ને મેં તમને કીધું ના કે હું થોડું મારું ઘરનું જોઈને તમને કીધું.
હા ઘરનું જોણ જોણ ખબર છે તાર. પછી
ઇજ્જતના કચરા કઈ નાખ્યા છે મારા આટલી ઉંમરે. ડોશી, આ ડોશી,
હું છે?
ઓય મગજ જેવું છે, મગજ જેવું છે. શેમ આબરૂ કાઢવા બેઠી છે મારો? હે, કોક ઘેર મોડા જાવા તો શા ના પીએ કે કોઈ ના, પણ પોણી તો પાવું પડે કે. અને આ આ ગેડી થઈ એમાં હું કા આટલી ઉંમર આબરૂ કાઢી છે? થોડું ઓટકે કોક માણસનું, વડીલ હોયનું.
કનું નહીં ઓઢ્યું?
બધી વાત મળી છે મને.
તમે બંધ થઈ જાઓ, મને બધી વાત મળી. તમે હું કરો છો ને હું નહીં કરતા. આટલા ટાઈમ સુધી હું કા ગામમાં ફરો છો ને હું નહીં કરતા. અને આ દારૂ બારૂ પીવાનું ચાલુ કરી દીધું છે. હા, દારૂ બારૂ પીવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે ગાયડા ગળપણમાં ઝઘડા કરાવડાવો છો.
મગજ છે કે માલપુઓ છે? હમણાં મેલો તો દોત તોડી નાખ્યો કોઈ આવતો.
હું તો તોડી કાઢો ચોથી દારૂ પી પીને આવો તાણ.
મારી જિંદગીમાં કદી કોણ કહે છે તને આવું દારૂ પીતો છે?
તા હું અમર એમના બધી વસ્તી કહેતી આ વાત
તાણે
એ મેઠા,
કરો છો તે.
અલે
અલે મેં તને એક ભારો લેબરો પાડવા દીધો એટલે તી કોઈ ગુણ ના રાખે. લે
અલે ચૂડ્યા યાર, હાલ ઉભો રે ને, મારા ઝઘડો થયેલો છે લ્યા યાર.
હું ઝઘડો થયેલો છે મારા છોકરા વિશે જેમ તેમ બી કે બે બે હાથ ટોટિયા ભઈ નાખું.
કોને કીધું?
મને વાત મળી છે ગોમમાંથી.
અરે જાની યાર, આવું કોઈ કહેતું હોય યાર?
પીઠ પાછળ કઈ વાતો કરે છે આવી ખોટી?
ગોમમાં ખોટી ખોટી વાતો કરો છો લ્યા. એક તો તમારા ભજનમાં આપવું નહીં ને મારી ખોટી આબરૂ કાઢી છે.
અલે હું ચાલ્યા, આ કેવા આવ્યો છે, તું કેવા આવ્યો છે, એટલે હું કેવા માંગો છો?
ગોમમાં ફરી ફરી વાતો કરો છો ને કે દારૂ પીતો ભજનમાં કે ભજન ગાવા છો છે કે.
હા ભાઈ જા.
હા, સાચી વાત. દારૂ પી પી નાટક કરો છો, ગમમાં નાટક કરો છો, ગમમાં નાટક કરો છો.
તાણી
ના ના,
અલ્યા મેં કશું નાટક કર્યો નહીં, તમારી વાતો નહીં કરી મેં. તને કોને કીધું આવું?
અરે અમર સમાચાર મળ્યા છે.
તાણી
તારા મને સમાચાર જ નહીં મળતા. અમે ગમમાં નહીં રહેતા. ના ના, દારૂ પી પીને હેડે આવે છો તે.
અલ્યા આ દારૂ નહીં પીતો મારી જિંદગીમાં કદી.
હું નહીં પીધો.
તાણે વાળી અને વધારાને બોલે છે તે. અને શંકર, મેં તારી વાત નહીં કરી કે ખાટા તારી વાત નહીં કરી. તને કોને
અમુક
કરી છે
કીધું?
કરી છે.
કરી છે વાત.
જમ વાતો નહીં કરવા વાળો હોય.
કોને કીધું તને એમ કે મને?
મને તો વાઘોબા કહેતા હતા.
હે
હા, કઈરા દારૂ પી પીને આવું છું.
મને એ હોય જ કીધું છે મેઠા, એ હોય જ કીધું છે મને એ.
તારું મને? હા,
મને વાઘુન છોકરાએ કીધું છે,
ના ના,
એટલે મને તો ડોશી ને તમારા વિશે ખોટું ખોટું કીધું છે.
હા,
આ તો સાચી વાત છે, તું યોને પોણી નતું કીધું કોઢીને.
પણ એમ નહીં તો મને આટલા વર્ષથી આપણે બે ઘર મેળી છીએ, તમને ચી ખબર નહીં કે આપણે ઘેર અજાણી માણસ આવે તોય હું પોણી આલું યોન ચા પોણી કરું? તમને ચી ખબર નહીં?
મારા છોકરા વિશે વાઘુને જ કીધું છે. અને તમારી વાતો એ વાઘુન છોકરાએ મને વાત કરી છે.
હા
મેઠિયો આવું આવું કી કહેતો હતો, મોને નતો હાલતો.
તમને ચી ખબર નહીં?
અલે શંકર, હું કદી તમારા વિશે ખોટું કહું લે? અલે અલે હું તમારા વિશે કહું લે?
ના,
અને તમે ભગત છો યાર, મારે થોડી તો મર્યાદા હોય યાર. યાર ના કહું યાર.
આ વાતો તાન થોય છે શેમ તાણે?
હા
આ જુદી કદી જીવનમાં એવું પહેણી નહીં, તારનું કદી એવું નહીં બન્યું કે હું મોટા આદમીનું લાજ ના કાઢી હોય.
કાટાભાઈ, શંકરભાઈ, ડોશી, આમાં તમને કોઈ લાગે છે? આ લાકડો લાણો કોણ કરે છે ખબર પડી? કોણ અસલ સોર છે છમ ઝઘડાવે છે ખબર પડી ભાઈ તમને?
હમ
હા, આ વાઘું જ કરાવે છે ઘરમાં, આપણે ઝઘડા કરાવે છે. આ ભાઈબંધીમાં કયો કે મારા ઘરમાં કયો?
હા
આ નાટક કરાવતો ને મને લાગે છે રોજ છે.
હા,
વાત તો સાચી છે.
હા, એ મને રસ્તામાં આવ્યો ને તારા વિશે ખોટું કહેતો હતો મને, તારા વિશે ખોટું ખોટું કહેતો હતો,
હા ના બા ફેરા તો આજ હું તો ચા પાણીએ પૂછ્યું, લાજે કાઢી ડોહા.
મારા વિશે કોઈ કહેતો હતો?
એ આ કીધું દારૂનું એવું.
ખાટા ઓને છે ને કોઈ તો ટોટિયા ભાગી નાખો તો ગોમ છોડાવો, નકર મજા નહીં આવે.
હા
આ છે ને આવું બીજા હિકસી ગોમમાં.
હેળો એવાના ઘેર
વાત સાચી છે.
હા લેવડો હેડ હેડ, કોઈ મજૂરો બજૂરો કરવો નહીં, બસ લોકોને
લડો લડો
હેળો
લડાવો જ છે.
લેડો
હા,
બલ્યા.
હા
હા હા, ગામમાં ફર્યો તે કોઈ પરકુ બરકુ આલ્યું કે ના આલ્યું કોઈ ને?
હાલીને આવ્યો ને એવી સાવી વાપરી છે, એવી સાવી વાપરી છે ને તે જબરદસ્ત વાપરી નાખી છે.
કને એવું કને?
હા પેલા ખાટો પા નહીં અને મેઠા પાને બેની સાવી વાપરી.
હા હા હા
કીધું ખાટા પા તમે ભજનમાં જો છો તે મેઠો પા કી તમે દારૂ પી નાખી રાત ગો છો.
હા, બસ એટલા રાજ એટલા રાજ ખાય પડી ગઈ, ઝઘડો થઈ ગયો.
હા
હું એ ત્રણ સાધના એવી સાઈ ભરાઈ છે ને, ઓમથી ઓમ ઓમથી ઓમ લડી લડી મળીને બોડો ફૂટી જવાનો સીવાનો.
હા એ વાત સાચી છે બાપા. આપે તો ગામમાં જલસા પડી જાય.
આપણે આવો ઝઘડા ના કરીએ ને તો આપણે નર્કમાં જગ્યા મળે, અને ઝઘડા કરીએ તો સ્વર્ગ મળે.
હા હા સાચી વાત હો બાપા.
તારે એવું હોય આમાં
સ્વર્ગમાં ના મળે નર્કમાં ના મળે તમને જગ્યા વાલ્યા.
ભલ્યા જ્યાં
કઈ જગ્યાઓ જ નહીં.
એ આવા ઝઘડા કરો તો નર્કમાં તમારા માટે જગ્યા નહીં.
કને ઝઘડા કરાય
અને હોબળો ઘર આ ગોમ મેલી નાહી જો, જીબવું તો નાહી જો. આ નાટક કરો છો ને એક બધાને ઘેર ઘેર કઈ નાખ્યા તમે તો.
તાણી
હાલ્યા આ હું નાટક ચાલ્યો છે એટલે તમે બે જણે બાપ બેટો. હા હા,
હું કરું કરીશ
કશું નહીં કર્યું અમે ગામમાં. શું કરીએ અમે તો ગામમાં જઈએ કોકના ચા પીને આવીએ છીએ આરામથી.
ઉપરથી આખા ગામમાં હોય લડાઈ મરાય બધોન આવી ખોટી ખોટી વાતો કરી.
આખા ગામમાં ફરી ફરી વાતો કરીને હું કા ગામમાં લડાવો છો?
તાણી
આમના આમ તો આખું ગામ જુદું થઈ જાય.
તમને આમ શાંતિ મળે છે એટલે તમે આવું કરો છો એટલે? હા હા, આ મારા ડોશી વિશે તે મને ખરાબ કીધું, ડોશીને જેમ તેમ કીધું, આ શંકરને મારા વિશે ખરાબ કીધું. હા, એટલે આ તો હારા છે અમે બધા તે આમ નિર્ણય લીધો હું સન હું નહીં. આમ કોક આ રીતે કાચા કોણ ન હોય તો ઝઘડો ઝઘડો ના થઈ જાય.
અરે એક બીજાનો ભોડો ફૂટી જાય શું વાત છે?
થઈ જ જાય કે તાણી
અને તું નતો કહેતો લે? હા, આ તમારો છોકરો પૂછો લડાવવાની વાત છે એવી કરી હતી.
અરે ભાઈ સારી નહીં, હવે નહીં લડાવો, નહીં લડાવો,
અને ભલે આ બધા મેં જાણે કીધું તું લે તને. હા,
હવે નહીં લડાવો ભાઈ.
પણ સાવી એ તો ભરી હતી એમ કે સાવી એવી ભરી.
મેં તાણી જાણે કીધું તું. હા,
ઓ નહીં કાઢી નહીં કાઢી.
વાઘબા તમારે આવું ના કરે, આ તો કોકનું ઘર જતું રહ ઓમો ને ઓમો તો.
તાણી
અરે નિંદા કરવામાં ને આવો લાકડો લડવામાં કરો છો એમાં તમને કોઈ મળે છે લે? એ મોની વધે સાપરામાંની કદી પતરાવાળો ઘર કર્યો નહીં.
મેઠાભાઈ આપણો મારી વાત, તમારે આ ધંધો કરવો તો ગોમ છોડીને જતા રહો.
હા હા
હા બરોબર છે, વાત સાચી છે.
હળપ
બસ.
પણ હવે નહીં બોલી, નહીં કરાવી ઝઘડા બસ.
અમારે લવાની શોખ સાફ
બાપ બેટો બે નીકળી દો ગોમની બહાર. હેળો જતા રહો.
પણ હવે ઝઘડા નહીં કરાવીએ.
કોકનું સારું ઈચ્છો, કોક બે પૈસા કમાતું હોય તો એમાં રાજી રહો તો તમને કોક દાડે મદદરૂપ થાય.
હા
પણ જો આ ઘેર ઘેર કઈ નાખ્યો બધાને તો તમને હાઈ લાખ છે લોકોની.
તમને ગોમ વાળાને લડાવો છો તે કોઈ મળે છે?
હમણાં કોક તમાન લડાવે તો કેવું થાય?
કોઈ મળે છે?
તાણી
નીકળો, લાય લે.
આવા નહીં બોલીએ, પણ નહીં બોલ, નહીં કહીએ, વાતો નહીં કરીએ,
હા
ના ના નહીં કરીએ,
નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ,
હા,
બે બેવાના બેડા તોડી નાખો.
રવા દેવો કામ.
આ ગામમાં હું નાટક ચાલ્યો છે તાણી
નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરી વાતો, નહીં કરી, નહીં
નહીં નહીં
નહીં કરવાનું.
કરીએ, માફી માંગીએ.
ના
હા, નક નીકળી જો ગોમ છોડી.
તાણી.
તું છોકરાના આવા સંસ્કાર આલે છે? છોકરાને તું તો બગડે છે, છોકરાના આવા સંસ્કાર આલે, આવા ને આવા રાખે તો છોકરો આવો પાક છે તાર જેવો.
આવા નહીં બોલીએ, બસ નહીં કહીએ, કોઈ વાતો નહીં કરી, ગોમો લાકડો નહીં લાગે.
આજ પછી વાત આવી થવી ના જોવે
સોય પણ આવી વાત આવી તો પેલા તો ઓન પકડવાના લે.
હા
ભાઈ.
હું કીધું હું કીધું
હા, ભૂલ થઈ જરો, માફી માગી.
કે પછી અમારા જેવા કોઈ ખરાબ નહીં પાડા એવું ના મત તો.
તાણી
લેવાડો એ તો વાતો કરશે ને
કેવી મેઠી મેઠી વાતો કરે, આ રોવા મારા આગળ મારો ઓળખ્યો કે તાર ડોશી આવો આમ કહેતી હતી આમ કહેતી હતી.
તો ગોમો લડાવા વાળો હોય ને આવું જ હોય માણસ, મેઠી જ વાતો કરે.
એ તો સારું થયું કે આપણે બધા ભેગા થઈને હજી લડાઈ મરી જશે.
ઓના હારા પેલા બોલાતા જ ના લેશો. હું કીધું કાઢી
બસ
લેવાડો.
મેલો સોસાયટીમાં નહીં કે પેલા ગામમાં નહીં,
આ ખોટા ધંધા ભાઈ બંધ કરી દેજે, નકર બેડા બેડા તૂટી જાય, આ કહી દઉં.
એટલે સોસાયટીમાં વાત કરી દઉં છું કારણ પહેવા ના દેતા લે. અને આપણા વાહમાં કહી દે.
હો કાઢી મેલો.
હા, લાકડો લાડો છે.
બાપા, આજ તો પકડાઈ ગયા.
બચી ગયા, બચી ગયા, ના બોલ્યા તે બચી ગયા.
હા,
હવે ધંધો ના કરાય, હવે શિક્ષણની મજૂરી કરવા રાખો.
તો તમારા બાપા મને કહેવાય કે આવું સાવજો અબરજો.
ભૂલ થઈ ગઈ, હવે શું કરે, મિત્રોને કહી દઉં ને તો મિત્રો, મારા જેવા ઘણા બધા માણસો હોય છે, એકબીજાને ઝઘડા કરાવવામાં ઊંચા આવતા નહીં.
હા હા, કહીજો. નહીં,
આ તો સારું છે, સમાધાન થઈ ગયું અને સમજી ગયા કે ભોળો ફૂટી તો કોઈની આપણે વાતો કરવી નહીં, કોઈ નિંદા નિંદા નહીં કરવાની, એકબીજાની વાતો નહીં કરવાની.
હા
પેલો હું કરે છે, પેલો હું કરે, ટેકણું પૂંછરું, અને કોઈનું ઘર સારું ચાલતું હોય તેમાં ડુંગું નખાય નહીં.
નહીં, અને કોઈની કોઈની વાતોમાં આબુ નહીં.
વીડિયો ગમે, હા, નહીં કોઈની વાતો આમ નહીં, રૂબરૂ જો તો મેળ પડે.
હા,
વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.